આજરોજ તારીખ સત્તર જાન્યુઆરી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અન્ય સૌ પંડિતોની હાજરીમાં ભગવાન શ્રી રામને અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે એ કારણે અમારે કથામાં સોનામાં સુગંધ મળે એવો કાર્યક્રમ ચૂકી થયા છે સિતાળીસ દીકરીઓ સંલગ્ન છે લોકડાઈનો છે અને બે સંસ્થા છે પંચનાથ મહાદેવ મંદિરની હોસ્પિટલ અને જ્યોલાલ ડાયાબિટીસ ફાઉન્ડેશન બંનેના સામાજિક જે કાર્યો કરી એના ફંડ રેઝિંગ માટેની કથાનો હેતુ છે કથાનો તમામ ખર્ચ મારો પરિવાર કરશે પણ જે કંઈ ફંડ એના દરેક એના ખાતામાં આવશે એ બધા સંસ્થા રાખશે અને સમાજમાં જે સેવા કરે છે એને પ્રોત્સાહન રૂપે કાર્યક્રમ છે અને સિત્તાવીસ દીકરીઓ છે જે મા બાપ પિતા એના સમૂહલગ્ન છે એનો પણ તમામ ભટ્ટરો પરિવાર આવશે મેર રાસ મંડળી છે પોરબંદરની ફેમસ ક્ષતિપૂરની મંડળી છે આપણા સાહીરામભાઈ ધવે અને જગદીશભાઈ ત્રિવેદીનો હાસ્ય કલાકારનો કાર્યક્રમ છે આપણા રાજભા ગઢવે નાણભાઈ ઠાકોર છે એનો ભજનનો કાર્યક્રમ છે અને ઉસ્માન મીર એ લાલ દીકરાનો પણ કાર્યક્રમ છે આવા જાત કાર્યક્રમો છે અને એ કાર્યક્રમોમાં પણ જે કોઈ ભગજી કોઈ દાતાઓ આપશે એ સીધું આ સમાજના અને સંસ્થાઓ